પાટણ જિલ્લાના ધારપુર ગામના ગોયામાઠ વિસ્તારમાં આજે વહેલી સવારે મહારાજ ચંદ્રકાંત નવીનભાઈના નિવાસસ્થાને અચાનક આગ લાગવાની ઘટના ઘટી હતી, જેને પગલે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની ઘટનામાં ટીવી, ફ્રીજ, દાગીના અને રોકડ રકમ બળી જતા મોટું નુકસાન પહોંચ્યું હોવાનું ઘર માલિકે જણાવ્યું હતું. આગની જાણ થતાં જ પાટણ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી, તો સાથે ખાનગી પાણીના ટેન્કરોને પણ બોલાવવામાં આવ્યા હતા. જે બાદ ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી અને આગ પર કાબૂ મેળવ્યો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જો કે ઘરમાં રહેલી ઘરવખરીને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ સમગ્ર મામલે સ્થાનિક તંત્ર દ્વારા આ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.